પલસાણા તાલુકાના એના ગામે સ્થિત સરદાર પટેલ વિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની દબા દબભેર ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટની ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વએ કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ ધ્વજવંદન કરતા તિરંગો લહેરાવ્યો હતો તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારી, કર્મચારીઓ, નાગરિકો, દસ બ્રાન્ડેડ અંગદાતા પરિવારજનોને સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓની દેશભક્તિ શર્મા અને રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓને અને ગામ રાષ્ટ્રપ્રેમને રંગે રંગાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સ્વતંત્ર પર્વની શુભકામનાઓ આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારના વિકસિત ગુજરાતના વિઝનને સાકાર કરવામાં surat જિલ્લા એક સમર્પિત ભાગીદારના રૂપમાં યોગદાન આપી રહ્યું છે. surat જિલ્લાના અંતરિયાળ ગામો, છેવાડાના આદિવાસી વિસ્તારો સુધી પીવાનું સ્વચ્છ પાણી, સિંચાઈનું પાણી, વીજળી, આરોગ્ય અને શિક્ષણની સવલત થકી વિકાસનો ફળો પહોંચ્યા છે. આ વિકાસ યાત્રામાં સહભાગી બનવા માટે જિલ્લા વહીવટીતંત્ર વિશેષ ગૌરવ અને આનંદ છે.
સ્વતંત્ર પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી એના ખાતે કરવામાં શું કહેશો?
આજે આજે ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી surat જિલ્લા કક્ષાની એના ગામે કરવામાં આવી. બધા જ અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ રંગારંગ કાર્યક્રમ આપણે યોજ્યો અને સ્વતંત્રતા સેનાનીઓને નમન કર્યું. બધા જ જે સરકારી યોજનાઓની, સરકારની જે સિદ્ધિઓની માહિતી પણ આજે બધે આપ્યું અને બધા જ લોકોએ ખૂબ સારી રીતે જે છે એમાં ભાગ લીધો છે અને આજે ઉજવણી જે છે સંપન્ન કરવામાં આવી.
દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતોમાંથી surat જિલ્લાના પલસાણા ગ્રામ પંચાયત ઈ ગવર્નન્સ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થતાં gujarat અને જિલ્લાનું ગૌરવ વધ્યું હોવાની જણાવી આ સિદ્ધિ બદલ પદાધિકારીઓ અને અધિકારીઓ, ગ્રામજનો અભિનંદન આપ્યા હતા. કલેક્ટરશ્રીએ ઉમેર્યું કે surat જિલ્લા અને શહેર સ્વચ્છતામાં દેશભરમાં અગ્રેસર રહ્યા છે. દેશમાં સ્વચ્છ શહેરના નામની સુરતને મળી છે. શહેર સાથે નગરપાલિકાઓ પણ સ્વચ્છતાને અગ્રેસર રહી છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં બારડોલી અને કડોદરા નગરપાલિકાને ભારતના ટોચના સો સ્વચ્છ શહેરમાં સ્થાન મેળવ્યું છે અને ગૌરવપ્રદ છે.
પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની એના ખાતે કરાઈ, પોલીસ તંત્ર પણ શું કહેશો?
આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી એના પલસાણા ખાતે જિલ્લા કક્ષાની માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ વિભાગ તથા અન્ય તમામ વિભાગોએ પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને જિલ્લા કક્ષાના જે સારી કામગીરી તમામ વિભાગોની હતી એ એ અધિકારી કર્મચારીઓને બિરદાવવામાં પણ આવેલા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી.
surat જિલ્લાના આદિવાસી વિસ્તારના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે વહીવટીતંત્ર દ્વારા ઝુંબેશના ભાગરૂપે એકસો ત્રણ ઘર વિહોણા લાભાર્થીઓને વિનામૂલ્યે પ્લોટ ફાળવ્યા છે, જેમને આવાસ મંજૂરીના હુકમ એનાયત કરવામાં આવશે એમ તેમણે જણાવ્યું હતું. પીએમ જન આરોગ્ય યોજના અંતર્ગત સુરતમાં કુલ એક લાખ બાવીસ હજાર આઠસો ને સડસઠ લાભાર્થીઓને પ્રધાનમંત્રી યોજના અંતર્ગત પ્રાઇવેટ હોસ્પિટલ તથા સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવારનો લાભ મેળવ્યો છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી જ વયવંદના અંતર્ગત સુરત જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં કુલ સત્તાવન હજાર છસો છવ્વીસ જેટલા સિત્તેર વર્ષ વધુ ઉંમરના લોકોને આયુષ્માન કાર્ડ દ્વારા આરોગ્ય કવચ પૂરું પાડ્યું છે એમ જણાવી જિલ્લાના નાગરિકોને સરકારની પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા જિલ્લા તંત્ર હર હંમેશા સંકલ્પબદ્ધ હોવાનું કહ્યું હતું. આઝાદીના ઘડવૈયા પૂજ્ય ગાંધીજી, સરદારભાઈ વલ્લભભાઈ પટેલ સહિતના નામી અનામી સ્વતંત્ર સંગ્રામના વીરોનું સ્મરણ કરી તેમણે જિલ્લાના સૌ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવી હતી. Suresh Rathod, Hind T V news, Palsana.